પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ફરી એક વખત સામે આવ્યા છે અને તેમણે ગોંડલની વર્તમાન જે સ્થિતિ છે તેને લઈને એક મોટું નિવેદન આપતા કહ્યું છે કે ગોંડલ છે તેને બદનામ કરવામાં આવી રહ્યું છે. શું છે મામલો અને કેમ શંકરસિંહ વાઘેલાએ આ વાત કરી તે મુદ્દે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલમાં જે પ્રકારે jayrajsinh jadeja અને અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમનું જૂથ છે તે અલગ અલગ મુદ્દાઓને લઈને સતત ચર્ચામાં છે. વર્તમાન સમયમાં એક પાટીદાર યુવક છે તે હની ટ્રેપમાં ફસાય છે અને ત્યારબાદ તેનું જીવન ટૂંકાવે છે અને આ ઉલ્લેખ તેમણે આ અમિત ખૂંટે તેમની સુસાઇડ નોટમાં પણ કર્યો. તો આ મામલે તેમણે અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્રનું નામ લખ્યું હતું અને આરોપ પણ લગાવ્યા હતા. jayrajsinh jadeja છે તે અને તેમનો પરિવાર પણ અલગ અલગ મામલે સતત વિવાદોમાં ઘેરાઈ રહ્યો છે અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સામે આવતા તેમણે કહ્યું છે કે ગોંડલ છે તેને આયોજનપૂર્વક બદનામ કરવામાં આવી રહ્યું છે.
સૌરાષ્ટ્ર મોટા ભાગે પ્રિન્સલી સ્ટેટ, રજવાડાઓની ભૂમિ જેને કહી શકાય. આખા દેશમાં જે 542 જેટલા રજવાડા હતા એમાં એકલા ગુજરાતમાં 225 જેટલા અને એમાં 90% સૌરાષ્ટ્રમાં બહુ નજીકના વિસ્તારમાં બધે જ રજવાડા, પોરબંદર હોય, ભાવનગરનું ગોહિલવાડ હોય, ઝાલાવાડ હોય, કચ્છ હોય, જામનગર હોય, ગોંડલ હોય, રાજકોટ હોય, મને બધા લાગે છે ત્યાં સુધી રજવાડાઓની આખી ભૂમિ ને એ ભૂમિમાં અત્યાર સુધી પ્રજા સુખી સારી રીતે રહેતી, કોઈ જાતનો કોઈને પ્રશ્ન નહીં. એમાંય ગોંડલે તો લગભગ દીકરીઓને ભણાવવાનું જે ફરજિયાત કરેલું એ અને વિશ્વકોશમાં જે કંઈ યોગદાન કલ્પના બહારનું. એટલે હું માનું ત્યાં સુધી સૌરાષ્ટ્રના રજવાડાઓ તો ઐતિહાસિક, જેમાં લોકો ભગવાનની મૂર્તિના દર્શન કરતા એવા સૌરાષ્ટ્રમાં છેલ્લા ઘણા વખતથી કમસે કમ પોલિટિકલ પાર્ટીઓના અંદરના એમના પ્રશ્નો હોય એ સોલ્વ કરવા કે ગમે તે, અને એમાં જ્યારે ગોંડલ જેવા સ્ટેટને મિર્ઝાપુર કહેવું, હું માનું ત્યાં સુધી જરા વધારે પડતું છે. પોતાની ભાષાનો વિવેક બધાએ જાળવવો જોઈએ. અને હું વિનંતી કરું સૌરાષ્ટ્રના તમામ આગેવાનોને કે કમસે કમ મહેરબાની કરીને રાજકારણનો હાથો બનીને સૌરાષ્ટ્રને સંસેડશો નહીં. હું મુખ્યમંત્રી હતો ત્યારે ગોંડલના મારા મહિપતસિંહભાઈ ધારાસભ્ય હતા, પક્ષ હતા, એમનો સપોર્ટ મારી સરકારને હતો. મને કહે કે મારે ક્ષત્રિયોનું સંમેલન ગોંડલમાં રાખવું છે. મેં કીધું બાપુ જરા વિસ્તાર આપ સમજો, ખબર છે આપને. મને કે ના, મારે રાખવું જ છે. અને એ વખતે જે સંમેલન રાખેલું, ઐતિહાસિક સંમેલન, સારી રીતે કહી શકાય એવું, ને ત્યાં મેં સૌરાષ્ટ્રના ક્ષત્રિયોને કીધેલું કે તમારો એક ક્ષત્રિય ભાઈ ગુજરાતી ગાંધીનગરની ગાદી ઉપર બેઠો છે, જો બાકીના કોઈ પણ સમાજને કોઈ પણ તકલીફ થશે તો વાંક એમનો નહીં હોય તો પણ હું તમને ઠપકો આપીશ.
જાળવી જવાનું છે, કોઈ ગડબડ નહીં થવી જોઈએ. એટલે તમારા બધાની માહિતી માટે એક વર્ષ સુધી ક્યાંય કોઈ ઠેકાણે કોઈ અડપલું કશું જ નહીં. પોતે મુખ્યમંત્રી હોય એવો ક્ષત્રિય સમાજનો વ્યવહાર એ વખતે રહ્યો અને ક્યાંય કોઈ પ્રોબ્લેમ નહોતું. ખેડૂતો સુખી હતા, ક્ષત્રિયો સુખી હતા, લોકો સુખી હતા. એ સૌરાષ્ટ્રને હું રાજકોટમાં અલગ હાઈકોર્ટની બેચ આપવાનો હતો, પણ બધાને અનુકૂળ નહીં આવ્યું. આપણે રાજકોટમાં કેબિનેટ લઈ ગયા. આજે પણ હું સૌરાષ્ટ્રને અલગ રીતે જે સેક્રેટરીએટ જેને કહી શકાય એ હું આપવાના મતનો છું. એક સુરત અપાય ને એક સૌરાષ્ટ્ર અપાય, જેથી કરીને સૌરાષ્ટ્રના લોકોએ ગાંધીનગર સુધી ધક્કા ન ખાવા પડે. આ સૌરાષ્ટ્ર વીરભૂમિ છે. જે સૌરાષ્ટ્રનો ઇતિહાસ ન જાણતા હોય તો કમસે કમ ઝવેરચંદ મેઘાણીનો સૌરાષ્ટ્રનો રસધાર, એના જેટલા ભાગો હોય એ જરા વાંચી જજો. આ સૌરાષ્ટ્ર જેમાં રા નવઘણ, રા ખેંગાર, ઇતિહાસમાં જાઓ બધા મિત્રો, આપણને કલ્પના આવે એમાં દલિત સમાજ પણ સમવડો થઈને કોઈ ઠેકાણે ક્યાં જવાનું હોય તો કોઈ બેનનો ભાઈ બનીને જાય, પહોંચી જાય કે હું આ બેનનો ભાઈ છું ને આટલા માટે હું આવ્યો છું. અને આહિર સમાજની તો ઐતિહાસિક જે પોતાના દીકરાને બીજા જે રાજવી કુંવર હતો એના બદલે પોતાના દીકરાને મોકલી આપે કે જાઓ અને તમે જે કરવું એ કરો, પણ પેલા દીકરાને નહીં મોકલું. આવી મહાવિચાર તો કરો, કઈ ભૂમિનું ધાવણ આ બધા ધાવ્યા હશે. એટલે એવા સૌરાષ્ટ્રને કોઈ સંછેડવું નહીં જોઈએ. સૌરાષ્ટ્રને હું નખશીખથી ઓળખું છું. આખા સૌરાષ્ટ્રમાં તમામ ઠેકાણે હું ફર્યો છું. સરસ મજાનો વિસ્તાર, પહાડી વિસ્તાર, લગભગ ફળદ્રુપ જમીનનો વિસ્તાર, રેતાળ વિસ્તાર, દરિયાનો વિસ્તાર, આવો વિસ્તાર ભયંકર ભયંકર કહી શકાય કે દુષ્કાળ ભોગવેલો એવો પણ વિસ્તાર, અને જે વિસ્તારે ખૂબ સહન કર્યું છે એવા સૌરાષ્ટ્રને જ્યારે વિકાસની ગતિ ઉપર ગાડી ચાલી રહી હોય ત્યારે કોઈએ પોતાનો ટૂંકો શ્વાસ સાધવા માટે કોઈને ગોંડલ આમ ને ગોંડલ તેમ ને આ પેલાના ઓલાના નહીં કરવું જોઈએ. બધાએ જાળવી જવું જોઈએ. આ તણખો ક્યારે આગ બને એ કહેવાય નહીં. માટે ખમીરવંતી ભૂમિ છે, વીરોની ભૂમિ છે. આ બધા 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 અમારું કાઠિયાવાડ જેને આપણે કાઠી સમાજની શૌર્ય ભૂમિ છે, સુરત દેવળની ભૂમિ, આ વિચાર તો તમે કરો. અને એવા સૌરાષ્ટ્રને ક્યાંય આપણે કોઈ ઠેકાણે સંછેડીએ નહીં એવી મારી સૌને વિનંતી છે. એવા સૌરાષ્ટ્રનું મને ગૌરવ છે, અભિમાન છે. અને ક્યારેક ભવિષ્યમાં મારી સરકારનો વારો આવશે તો હું સૌરાષ્ટ્રને ન્યાલ કરી દઈશ, સૌરાષ્ટ્રને અલગ સેક્રેટરીએટ આપીશ, સૌરાષ્ટ્રનો અલગ રાજ્યનો ડેપ્યુટી ચીફ મિનિસ્ટર સૌરાષ્ટ્રનો ફરજિયાત હોય, એ બી કોળી સમાજ જેવામાંથી હોય, જે સાચો સૌરાષ્ટ્રના દરિયા કિનારાનો માલિક કહી શકાય, આવો માર્શલ કોળી, માંધાતાનો વંશજ કોળી, એવા સમાજને પણ જે સૌરાષ્ટ્રના તમામ તમામ ક્ષેત્રમાં વિસ્તરેલો આ સમાજ છે. એવા સમાજને આપણે સાચવીને આગળ ચાલવું જોઈએ. ખેડૂતો સૌરાષ્ટ્રના, પાટીદાર સમાજ, વિચાર તો કરો, આજે સુરત આખાને જે સૌરાષ્ટ્રે હીરા ઉદ્યોગને આખી દુનિયામાં ચમકાવ્યો છે. પછી ઓઇલ ઇન્ડસ્ટ્રી હોય, કોઓપરેટિવ હોય, બેન્કો હોય, ખેતીવાડી હોય, બીજું હોય, ત્રીજું હોય, આવો પાટીદાર સમાજ જે ગઈકાલે સૌરાષ્ટ્રમાં એકબીજા હાથે ખેડૂત અને ખેડૂતના માલિક તરીકે રહેતા હતા એવા ભાઈઓ, એવો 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 ખેડૂત સમાજ આજે લગભગ આખા આખા ગુજરાતે, આખા દેશમાં સરસ મજાના આઈએએસ અધિકારીઓ તૈયાર કરી રહ્યા છે, સરસ મજાના ઉદ્યોગોમાં નંબર 1 થઈ રહ્યા છે. એવા સૌરાષ્ટ્રનું જેટલું ગૌરવ આપણે રાખીએ એટલું ઓછું છે. મને યાદ છે, અમરેલીમાં એરપોર્ટ હતું અને અમારા પાટીદાર સમાજના આગેવાનો, ધારાસભ્યો મનુભાઈ કોટડિયાને મારી પાસે આવ્યા કે બાપુ, અમને આ જમીન આપો, અમારી દીકરીઓની હોસ્ટેલ બનાવી. કીધું, મનુભાઈ, દીકરીઓ કોઈ પણ સમાજની હોય, ભણેલી ગણેલી હોય તો આપણને ગમે. જાઓ, ગમે જે જોઈએ લઈ જાઓ, હજી પણ કંઈક ખૂટે તો મને કહેજો. મેં એ પણ કીધું કે કદાચ કાર્યક્રમ થાય ત્યારે તમે મને નહીં બોલાવો, મને ખબર છે આ પોલિટિકલ આટાપાટા હોય છે, પણ દીકરીઓ ખુશ થતી હોય, સમાજ ખુશ થતો હોય તો આ લઈ જાઓ, તમને આપ્યું. આવા સૌરાષ્ટ્રને નમન. સૌરાષ્ટ્રને જેટલી જેટલી યાદ કરીએ, એ સૌરાષ્ટ્રની વીરભૂમિને જેટલા નમન કરીએ એટલા ઓછા. એટલે વધારે હું આજ નથી કહેતો, પણ ધ્યાન રાખજો, ખોટા ચર્ચા ચર્ચીમાં, વાણી વિલાસમાં ક્યાંય ભાગડો ન વટાય અને કોઈ ઠેકાણે સમાજને ક્યાંય ઠેસ ન પહોંચે, એટલે એકબીજાનો સમાજ ગંભીરતાથી નોંધ લઈને આની ધ્યાન રાખે.
વર્ગાના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.